મારા દેવનું ભોળેનાથ મેં ઘડિયા વાયકમાં આયા છો, જો કાયમ મજામાં મારા સિકોતરના ભગવાન કે છે.
ભલે સિકોતર ભલે.
એ રબારીઓ, એ મોવાયની માતા આવી, એ મારા ભાઈ તેરા ભાઈ કે માર આ તમારું આદર્યું. એ મોદતિયાનો ગુગો મોવાયની શિકોતર, એ આફત ના ટાળો માતા ના કેવરો એ ઠાકોરો. એ રે
માડી
અલ્યા વાવે શું રે એ કોઈ કે ના લે પોકે પાછો ના લાવો તો વાયને માતા ન કેવરો ઠાકોરો. એ પંચવાળો, તમારા વિઘનમ કુદાડો આફત આ અવસરમાં કુદાડો વિઘન કે આફત આ બાજુ મો વાયની દોતિયાનો ગુગો ન કેવરો ભાઈ.
ખમા માડી.
એ પંચો
આવજે એ આવજે અમારી વાતમાં.
અગરા ભાઈ વાતા ભોપા ગોમો ગોમનો ઠાકોરો, આ ગોવાડીએ આ વાવેસને મો દોતિયા વળાદરનો નાગ મળેલો છું.
જે તારી
પણ જો અગર કાયમ મજા આવે મારા શિકોતરના ભગવાન કે છે ભાઈ દરબારો ઠાકોરો પટેલો રહ્યા એવા રેજો નીતિ પરવીન કોઈ દાડો તો કોઈ દાડો હેડતા અગર ભાઈ વાળ વોકો તો વળવત મારું નામ માતા ના કેવરાય. ડાયા રેજો ડાયા છો ડાયા રેજો મારા દેવના પ્રભુ કે છે ભાઈ.
અન્ન દેવી દેવી તેરા આવો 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 મારા ઉશીના વગણિયા આવો ના ઉશીનો વગણિયો એટલો સ્વભાવવાળો મુદેરો કોઈનું થયું નહીં ના કોઈનું થવાનું નથી.
બેહદે પાવળિયા બેહદે મુવે રાગી નથી, મો તો વાયનો વકીલ છું, માર્યો ધેટું છું. મારા ભાઈ વાવે શું તમારા કાયમ હતા રાખશું. અગ્રા ચપા પ્રભુ રમેશ નરસિંહ અલ્યા ગમુ ગમનો મારા મુઘા મહેમાનો ખૂબ ખમા કુશું. એ મરત જગત ટોશું. આ તો આવે છે પુણ્ય સદની પહોંચી છે કે મારો ભાઈ મારા ભાઈ કાયમ સડતી છે, હવે શું સડતી વેળા છે. તમારા કુળમાં ફંટને પડે મોબાઈલની વાતા ગુસું. એ રબારીઓ ઠાકોરો દરબારો રાતડાનો વાસીઓ સુમર સંગ દરબાર ખમા ગોસો. મેં જગતમાં પોપટ ભુવાનું નામ ગભરાયું. હે પંચો મારા વાવે સાહેબ પુણે વળજ્યા પંચવાળો દરબારો મજા. એ કદાચ લેતડેથી ઘણી વખત વાયે કાલ્યું હશે અને મારો ભૂપે હાથ દાડા ઉધી પગલા નથી.
જે તારી.
પણ દરબારો હું વેળાને માતા હશું. મારા શિકોતરના પ્રભુ એવો કહેતા હશે, એક આંકડો વર્ષોથી ગોતી રહ્યા છો, જડતો નથી. જા દરબારો એટલે સમય આવે જો આંકડો ન મેળવી જો મારું નામ દુનિયા માતા ન કેવરાય. પંચો મારા શિકોતરના પ્રભુ આવું કે છે. એ રાવણા
અને આવજે આવજે એ મા વેળાની વાજણ આવજે.
એ ઠાકોરો એ વાવે શું રાવણા એ બેન કુવાસીઓ મોટી આયડું. આ તો બે ઘડી ગોમો ગોમની દેવીઓ તેડાઈ છે, બે ઘડી ધોડવા આવે છે. એટલે મોટી આયડન બેન કુશું વાતો કરવી હોય તો ઘણા દડા પડ્યા છે, પછી વાતો કરજો. એ બે ઘડી કોક મહેમાન આવે, માતા આવે, ઓ ભણલો એ ઠાકોરો
ઓ બે બે વાળા.
આવું વેળા એ માતા કુશું નકે ભાઈ કાલ કોક પૂછશે ભોપા ધૂણ્યા હતા, શું પૂછતું, શું માતાએ ન કીધું?
હાજો મળી.
તો કાલ એમ કીધું આતમ જાહેરું છે ભાઈ, આવું વેળાએ માતા પૂછું. એટલે હું તો ભાઈ તમારા કુળની માતા છું, પણ કોઈ બહારનું આવે, કોઈ દેવી આવે, બે ઘડી હોભળે ફરવીને ભોપા બહુ ખોટું ભાઈ મહેમાનો ભોપો તો બે ઘડી હોભળ દો. જય વાવેસરની કાયમ સડતી આવો મારા દેવના પર ભૂખે છે, મારા વળતીના રોમ રોમ છે ભાઈ.